યુવરાજસિંહ જાડેજાએ ગાંધીનગર ખાતે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં નશાબંધી અને આબકારી વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચારનો પર્દાફાશ કર્યો હતો. ગુજરાતમાં અધિકારી રાજ, એજન્ટ રાજ અને હપ્તા રાજ ચાલતું હોવાના આક્ષેપો પણ કર્યા છે. શેરડીના પિલાણ બાદ ગોળની રસીના વેચાણ માટે લાયસન્સની જરૂરિયાત છે, જ્યારે અન્ય રાજ્યોમાં પણ વેચાણ માટે મંજૂરી લેવાની જરૂરિયાત જણાવી હતી. સુરતના નશાબંધી અને આબકારી વિભાગના નિરીક્ષક જિગ્નેશ તન્ના અને સુરતના વેપારી રાહુલ અધ્વર્યુ વચ્ચેની ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જે અંગે પણ યુવરાજસિંહે ચર્ચા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે ઓડિયો ક્લિપમાં બંને વચ્ચેના સંવાદ દરમિયાન કોરા ચેક આપવાની અધિકારીએ વાત કરી છે. અધિકારીએ અન્ય કર્મચારીઓના નામ પણ લીધા હતા. વેપારીને ધમકાવી અધિકારીએ નાણાં માંગ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો. ઓડિયો ક્લિપમાં સંભળાતા 5 વ્યક્તિઓ અંગે તપાસ કરવા રાજ્ય સરકાર સમક્ષ માંગ કરી છે.
અને આ શેરડીના જે પિલાણ થાય એ પિલાણ બાદ ગોળની રસી મળતી હોય છે અને એ ગોળની રસીનો વેપાર કરવા માટે લાયસન્સ લેવાની જરૂર પડતી હોય છે. એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં કે એક દેશમાંથી બીજા દેશમાં મોકલવા માટે લાયસન્સની આવશ્યકતા હોય છે અને આ લાયસન્સ એ નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા મળતું હોય છે. અને આજે જે ઓડિયો અમારી સમક્ષ આવ્યો છે તે ઓડિયો પણ આ પ્રેસ મીડિયાના માધ્યમથી અમે જાહેર જનતા જોગ મૂકી રહ્યા છીએ, કેમ કે એક જાહેર જનતાના પ્રતિનિધિત્વ તરીકે અને એક વિસલબ્લોઅર તરીકે જાહેર જનતાને પણ ખ્યાલ આવે કે એક અધિકારી કઈ રીતે ખોટા નિયમો કે પોતાની જે માંગણી છે એ જે વેપારી છે એને કમિશન પેટે માગી રહ્યા છે.